નામ જોગ નોંધી મૃતક ના પરિવાર ને ન્યાય આપવા આમ આદમી પાર્ટી સુરત મહાનગરપાલિકાના રાંદેર ઝોનમાં સમાવિષ્ટ છાપરા ભાઠા રાધિકા પોઈન્ટ પાસે બુધવારે ભરાતા બજાર પાસે વરસાદી પાણીના નિકાલ અર્થે બનાવેલ સ્ટોમ ડ્રેનેજ લાઇટ પરનું ઢાંકણું ખુલ્લું હોવાને કારણે તેની માતા સાથે આવેલ બે વર્ષનું માસુમ બાળક પડી ગયેલું હતું શબાબતે સુરત મનપાની ઘોર બેદરકારી છતી થઈ હતી સમગ્ર સુરતમાં આ અંગે ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને લોકોમાં ચોતરફ આક્રોશ છવાયેલો છે શબાબતે પાલિકાના જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અને સસ્પેન્ડ કરવા સુધીની રજૂઆત આજરોજ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો તેમજ પદાધિકારીઓએ કલેક્ટરને કરી હતી રિપોર્ટર પ્રશાંત ન્યૂઝ બિફોર્ટી આજે અમે કલેક્ટર શ્રીને અમે તમામ કોર્પોરેટરો સાથે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને એટલા માટે આજે કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવું પડે છે કે જે બે દિવસ પહેલાં આજે ફોરમ તારીખ એક બે વર્ષનું બાળક ખુલ્લી ઘટકની અંદર મળી જવાથી એ મૃત્યુ પામ્યું છે આ જે કોર બેદરકારી છે એ તંત્રની બેદરકારી છે તંત્રની બેદરકારીના કારણે એક પરિવારે પોતાનો દીકરો ગુમાવ્યો છે આ પહેલી ઘટના તો સુરતમાં નથી આના પહેલાં પણ વિન્ડોલીની અંદર પાંચ વર્ષની બાળકી ગટરમાં પડીને મૃત્યુ પામી હતી સચિન પાલીની અંદર દુર્ઘટના બની હતી એમાં પણ સાત જેટલા લોકો મૃત્યુ પામ્યા હતા ત્યાર પછી સિટીલાઇટ રોડ પર આગની દુર્ઘટનાની અંદર બે સ્ત્રીઓ મૃત્યુ પામી હતી આજથી બે વર્ષ પહેલાં એક બાળક રમતા રમતા ખાડીમાં પડી જવાથી અમરોલીની ખાડીમાં પડી જવાથી મૃત્યુ પામ્યું હતું તો આવી અવારનવાર ઘટનાઓ બને છે તંત્રના ભોગે આજે સામાન્ય લોકોના બાળકો સામાન્ય લોકોમાં જીવ ગુમાવે છતાં પણ તંત્ર છે ગાંધી કામ બીનું છે અને આટલી જેટલી જેટલી વખત ઘટનાઓ બને છે એટલી એટલી વખત જ્યારે ડેડ બોડી બહાર કાઢવામાં આવે ત્યારે જ આ લોકો વાજપી શાસકોને તમામ લોકો એવું કહે છે કે ભાઈ ઘણી મહેનતની સફળતા મળી છે અમે આટલી લાંબી કલાકો સુધી મહેનત કરી અને સફળતા મળી એટલે ડેડ બોડી બહાર કાઢવાની આ લોકો સફળતા માને છે અમે આમ આદમી પાર્ટી તરીકે અમે વારંવાર અવાજ ઉઠાવ્યો છે વારંવાર ન્યાયની પ્રાર્થના કરી છે વિનંતી કરી છે રજૂઆત કરી છે વિરોધ કર્યો છે છતાં પણ એક પછી ઘટનાઓ બને છે કમિશનરને વારંવાર વિરોધ કર્યો છે કમિશનરને વારંવાર કીધું છે કે ભાઈ તમે કોઈ પણ કાયદેસરની કાર્યવાહી કરો અધિકારીઓ પર કાર્યવાહી કરો જેથી ભવિષ્યમાં આવી બીજી કોઈ ઘટના ના બને પરંતુ હર હંમેશા ઘટનાઓ દબાવી દેવામાં આવે છે ક્યાંક ને ક્યાંક પોતાના માનીતા અધિકારીઓ અને ભાજપી શાસકોના કારણે એ લોકોને છાવરવામાં આવે છે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના શાસકો સાથે ભ્રષ્ટાચાર કરીને તમામ લોકો હળીમળીને રહેતા હોય જેથી છાવરી લેવામાં આવે છે પરંતુ આવી ઘટનાઓ ક્યાં સુધી બનશે કેટલા સમય સુધી હજી પણ સામાન્ય લોકોના બાળકો સામાન્ય લોકો પોતાનો જીવ ગુમાવતા રહેશે જેથી આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને આજે કલેક્ટરશ્રી જો જવાબ નહીં આપે કે કાયદેસરની કાર્યવાહી થશે કે નહીં તો અમે ત્યાં બેસીને જવાબ માંગતા રહીશું અમારી વિપક્ષ તરીકેની એક જ માંગ છે કે આજે જે આ ઘટના બની છે જે બાળકનું મૃત્યુ થયું છે એમના પરિવારજનો કાલે રાત્રે મોડે સુધી ન્યાય માગતા રહ્યા કહેતા રહ્યા કે ભાઈ અમારે કમિશનર વિરુદ્ધ માનવવધનો ગુનો દાખલ કરવો છે અમારે ઝોનના અધિકારીઓ વિરુદ્ધ માનવવધનો ગુનો દાખલ કરવો છે પરંતુ છેલ્લે પોલીસ તંત્રનો પણ એટલો સહકાર નહીં મળ્યો અને છેલ્લે માત્ર ને માત્ર એવું કે લખાવડાવવામાં આવ્યું છે કે ઝોનના ગટર વિભાગના જે તે જવાબદાર અધિકારી અને કર્મચારી વિરુદ્ધ એ ગુનો દાખલ થયો છે એટલે મતલબ એવો થશે કે વર્ગ ચારના કર્મચારીઓ વિરુદ્ધ એ લોકો તપાસ બેસાડશે જે લોકોએ ગટરના ગેરકાયદેસર જોડાણ કર્યા છે એમના વિરુદ્ધ તપાસ થશે પરંતુ જે મોટા મગરમચ્છ છે એ બચી જશે એટલે થશે એવું કે ભાઈ મોટા મગરમચ્છ બચી જશે નાની માછલીઓ પકડાશે અને ફરીવાર આવું આવનારા સમયની અંદર આવી દુર્ઘટનાઓ બનતી રહેશે એટલે અમારી એક જ માંગ છે આજે માનનીય કલેક્ટરશ્રીને અને પોલીસ કમિશનરશ્રીને પણ આવેદન આપીશું કે આ જે ફરિયાદ છે ફરિયાદની અંદર સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રીઓ શાલિનીબેન અગ્રવાલ ઉપર પણ આ માનવવધનો ગુનો દાખલ થવો જોઈએ ત્યાંના કાર્યપાલક તેજેશ પટેલ ઉપર પણ માનવવધનો ગુનો દાખલ થવો જોઈએ ત્યાંના ઝોનલ ચીફ ધર્મેશ મિત્રી મિસ્ત્રી ઉપર પણ આ માનવવધનો ગુનો દાખલ થવો જોઈએ જો આવી રીતે કોઈ કાર્યવાહી કરવામાં આવશે તો ભવિષ્યની અંદર સ્માર્ટ સિટીના જે બણગા પૂરતી આ સરકાર આવી કોઈ દુર્ઘટના ના બને અને આવી કોઈ દુર્ઘટના સર્જાય અને આવે આવી રીતના કોઈ બાળક કે કોઈ પરિવાર પોતાનો દીકરો ના ગુમાવે એના માટે આજે અમે રજૂઆત કરવા કલેક્ટરશન આવ્યા છે